નમસ્કાર દર્શક મિત્રો હું ન્યૂઝમાં છે પાલનપુરના રાજનગર પરિવાર દ્વારા બાળકોને મોબાઈલની લતમાંથી દૂર રાખવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે સોસાયટીના આગેવાનો એકવીસ દિવસના સમર કેમ્પનું આયોજન કર્યું હતું આ કેમ્પમાં સિત્તેરથી વધુ બાળકોએ ભાગ લીધો હતો કેમ્પમાં બાળકોને અનેક સ્લોક બોલતા શીખવાડવામાં આવ્યા હતા રમત ગમતના માધ્યમથી સંસ્કારની શિક્ષા આપવામાં આવી હતી બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે માટે ચિત્રકલા અને વાર્તાઓનો સહારો લેવામાં આવ્યો હતો સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી ચાલતા આ કેમ્પમાં બાળકોને સ્ટેજ પર બોલવાની તાલીમ પણ આપવામાં આવી હતી કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મોબાઈલથી દૂર રાખવાનો અને તેમનામાં પારિવારિક સંસ્કારોનું સિંચન કરવાનો હતો કેમ્પમાં એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો જે બાળકો માતા પિતાને પગે લાગીને આવે તેમને ઇનામ સ્વરૂપે ચોકલેટ અને પેન આપવામાં આવતી હતી આ પ્રયોગનો સકારાત્મક પરિણામ જોવા મળ્યો હતો કેમ્પના અંતિમ દિવસે નેવ ટકા બાળકો માતા પિતાને પગે લાગીને આવતા થયા હતા આ અંગે રાજનગર પરિવારના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ખાલી બાળક કે મોબાઈલ બાળકને મોબાઈલ મૂકી દે તેવું કહેવાતી જવાબદારી પૂર્ણ નહીં થાય આપણે તેને સમય આપવો પડશે બીજી એક્ટિવિટીમાં ભાગીદાર બનાવવા પડશે અને તો જ બાળક પોતાની કળાને ખીલવી શકશે એક અનોખા પ્રકારનું આયોજન આખા વેકેશનમાં એટલે એકવીસ દિવસ સુધી અમે આયોજન કરવામાં આવ્યું હતું વર્તમાન સમયમાં ટેકનોલોજીનો ઉપયોગની સાથે સાથે એનો મિસયુઝ ખૂબ વધી ગયો છે અને બાળકોને એની સાચી સમજ આપવી આપણે ખૂબ જરૂર છે બાળક સતત મોબાઈલ લઈને જ બેસી રહે છે અને એના કારણે કેટલીક ક્યાંક એની જે જીવન યાત્રા છે એમાં ખૂબ બધું નુકસાન એ કરી રહ્યો છે એને જાણતા અજાણતા પણ આ બધા બાબતમાં આપણે ઇન્વોલ્વ થઈ રહ્યા છે એની અમારો વિચાર એવો હતો કે બાળકને એવી કોઈ એક્ટિવિટી આપવામાં આવે એનો અલ્ટરનેટ આપવામાં આવે કે જેનાથી મોબાઈલથી દૂર રહે અને સંસ્કારો અને પરિવાર ભાવના કેળવાય અમારી રોજ એકવીસ દિવસ સુધી સવારે 8 થી અગિયાર રાજનગર પરિવારમાં જ સિત્તેર બાળકો સોસાયટીના ભેગા થઈ અને એક જગ્યા ઉપર ભેગા થતા અને એમને મોબાઈલથી દૂર રહે માટેની સતત માર્ગદર્શન આપવામાં આવતું સાથે સાથે ભારતીય સંસ્કૃતિને ફોલો કરે એટલે એને શ્લોકો બોલવા એની તાલીમ આપવી રમત ગમતના માધ્યમથી એકબીજાની નજીક આવે બાળકો સાથે રમતા ગમતા થાય જે આપણી ગામડાઓની રમત તે ભૂલી ગયા હતા એની પણ ઉજાગર કરવી એ બધાની અલગ અલગ રીતે મેં તાલીમ આપી છે અમારો મુખ્ય ભાવ એ જ હતો કે પરિવાર ભાવના કેળવાય જે બાળક મા બાપને પગે લાગીને આવતું એ બાળકોને અમે રોજ એક ચોકલેટ આપતા અને છેલ્લે દિવસે રિઝલ્ટ એવું પણ મળ્યું કે તમામ બાળકો મા બાપને પગે લાગતા પણ થયા એટલે આખા જે કાર્યક્રમનો ઇન્ટરેસ્ટ એટલો જ હતો કે બાળકોને ગમતી એક્ટિવિટી મળે અને મોબાઈલથી દૂર રાખીને એને પરિવાર ભાવના પરિવાર વિશે રમતા રમતા કેવી રીતે શીખવાડી શકાય એ માટેનું આખું આયોજન કર્યું હતું બાળકોમાં ખૂબ બધો બદલાવ અમે આ આયોજના માધ્યમથી જોયો છે હું તમામ લોકોને પણ એક ખાસ વિનંતી કરી રહ્યો છું કે તમે બાળકને અલ્ટરનેટ કંઈક આપજો ખાલી એમ નહીં કહેતા કે મોબાઈલ મૂકી દે આપણી પણ કંઈક જવાબદારી છે બાળકને રમતો એને સમય આપવો પડશે એને સાચું શીખવાડવું પડશે અને સમય એવો આવશે કે જો આ બધામાંથી આપણે દૂર થઈશું તો ચોક્કસ આવનારી ભવિષ્યમાં આપણા બાળકોને આનાથી ખૂબ બધું નુકસાનીથી આપણે બચાવી નહીં શકીએ એટલે ફરીથી આખા આયોજનમાં અમારો ઇન્ટેન્સ એવો જ હતો કે પરિવાર ભાવ કેળવાય અને બાળકો વધુમાં વધુ સંસ્કારોની સાથે સાથે પોતે કંઈક એક્ટિવિટીમાં ભાગ લઈ શકે એવા આયોજન સાથે આખું એકવીસ દિવસનું આયોજન કરવામાં આવ્યું